મારે દીપો આવો.
મારે રોધે જા ઓલવડા પેથા બે
એ આય વાહ વાહ
ઓ બાપુ મારે ભોણ પેર જેતોડ મેવો ના રે.
માતો મળીએ જગતે જોણી એ ગમન ભુવાન દીપો ધૂણવા આઈ જગતે જોણી એ મા ભળજે આલે બળ તારો નયા મોમા ભોળાનો લખા ભાઈ વિક્રમ ભુવા છો પિયુષ ભાઈ લેખ લશો છે ભળજે
વાહ વાહ.
વાહ વાહ
જગત જોવા ચડી દુનિયા હીરા ભુવા જોવા ચડી અમરત ભુવા એવો ઇતિહાસ લશો.
વાહ હીરા ભુવા.
મેહો માધમન મારી વાદરંગના યાળાની ઓ મારી ટેમ્બલી પેપડી વચ્ચે ગલાનો ગોનો હંગાત કરનારા દેરાયાઓ.
ममता के मंदिर की तू है सबसे प्यारी मूरत।
વાહ વાહ ઓ બાપુ
ओ ममता के मंदिर की तू है सबसे प्यारी मूरत। भगवान नजर आता है देखो तेरी सूरत।
ખમા વાહ સંજુ ખમા
મારે જેતોડના લેબડાને દીપો આવો.
ખમા. અરે ભાઈ
જે ભાઈ ના બે દીપો માની સોગન,
બેન તમે બહાર નીકળી જજો.
ભાઈ બધા ભાઈ નેચે બેસી જાઓ.
જે ના બે દીપો માની સોગન, જેને દીપોમાં વાલો હોય બેસી જજો ભાઈ.
જે નેચે ના બે ને દીપો માની શકો નેચે બેસજો ભાઈ.
ભાઈ જો બેઠા તોથી દર્શન કરી લો બધા.
જો જો બેઠા હોય ત્યાંથી દર્શન કરી લેજો ભાઈ.
રાજુ ખટણા
અવાજ ના કરો ભાઈ.
અરે ભાઈ, જો બેઠા અહીંયાથી હાથ જોડો. ઓય આવવાની આ ભીડ થા અને કોકને વાગે.
માં
ખમા
ભાઈ ઘડીક બખાડો મેલો, વાત હોભળો માતાને. બસ ભાઈ ડેકલા વાળા ભાઈ બસ.
ખમા
બુઆજી ભાઈ તે તો બેઠા બેઠા દર્શન કરજો.
લો ભાઈ સભાવાળો હમની જેતા.
અહીંયા બેજો ભાઈ, ઓ ભાઈ.
જેને દીપો માની સોગન જે નેઠાના બેહે ભાઈ, બધા નેચે બેહી જો ભાઈ. જે દીપો માને મોનતા હોય બધા નેચે બેહી જો ભાઈ, ખોટો હલો કરશો નહીં.
લો ભાઈ સભાવાળો હમની જેતા. લો ગમે ગમોના મહેમાનો સભાવાળો, એ મારા જગનમાં હોનાના મોર બોલાઈ ગયા.
ભુવાજી માઇકનો અવાજ
મારા જગનમાં મજા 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 મારા દેવના
ભુવાજી માઇકનો અવાજ કરજો.
લો દેલમલના દેહયું અમરતભાઈ ગેમર ભુવા, હીરા નોગો કનુભાઈ અમરતભાઈ સોનખેડાના દેહયું મેલભાઈ મજા. મારા જેતુરના દરબારો ફરતા શ્યામાળાના મહેમાનો રાજુ ખટોણા, હીરા નોગો દેવરો સુરેશ ભુવા, પાવળિયા ગોમે ગોમના મારા હીરા મોતીઓથી મુખા મહેમાનો રોમ ખમા કર્યો છે. સભાવાળો લાડો ઝોળો હિંમતનગરના દેહયો ખમા તમને. હું જ્યાં તોળના લેબડાની દેવી આ ફૂલયા જગનમાં મારા નેવ નારાયણ મેં રોમ ખમા કર્યો છે.
જે તારી
પાવળિયા હરજી ખટોળાની મુકાળા મેઘાની દેવી.
બાપુ મરી કળા મેઘાની મારી ખટણા એ દેવની.
દેવરામ ભાઈ મારી ગરીબના લેખની દીપો.
જે તારી
નાથ પ્રનાથ મારા દીવ મારા ફૂલ મ્યાનું પરમોળ વળુના મ્યામનો મારો પ્રભુ રાખશે કે
માં
શ્રાવણ મહિનાનો નદીનો નિર્ણય મુઘા મેમનો બાળ ગોપાળના વરદ ઉજવાતું હશે, ભોળાનાથના નેવ ગંગા નમી છે તો
માં
મારી ગંગાની માતાનો મેળો છે આજ બાવા.
પવળિયા એ ઓ આવો મારી સતિયા પોર ધર્મ ધરતી થી વાહો વાંધોળ કરનારી મારી દેવના ઘરની શોભા રાખનારી દીપો આવો.
વાહ વાહ ખમા.
એ ભાઈ, મારી નાતના મજા, પરનાથના મજા. કનુભાઈ અમૃતભાઈ, મારા દેવીના ઘેર મેળો છે. રાજુ ખટોણા, મારા દીપોના ઘેર મેળો છે.
અચુભાઈ
સભાળો ગોમે ગોમોના મહેમાનો, નાત નમી છે, પરનાત નમી છે. કોઈ સેવક આવ્યું હશે,
જે તારી
કોઈ પાંચસો બસો ગૌની વાટથી આવ્યું હશે, તે મારી સભાના મજા, મારી દીકરી દીકરાના મજા. વડાહના મહેમાનો સભાઓ,
જે તારી ભાઈ
કારિયાલના દેહિયું, વડુના મહેમાનો, દિલમાલના રબાર્યું. હું જેતોડના ખટોણાની માતા છું. ભગવાન હવનું બેઠાનું પરમોન રાખશે. કે અમૃત ખટોણા ઉગાળા મેઘાની દેવી છું. મારા દેવના ભગવાન સતનાથ રાજવ તોલે રોમ ખમા કર્યો છે
માં
કે સભાવાળો અંધોળના દેવો મજા
મળી
જે તારે
વાલા વાહણું પિલવાઈ હીરપરા લાડોલા મેમનો મોહરજી ખટોળાની ગેમર ભુવા દેવી
મલક મળીને.
ભાઈ
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
બે જા બે જા લે બેસ.
એટલે ભાઈ બેસી જાજો, બેસી જાજો. જો છો અહીંયા.
મારા જોડે આટલી ભાષા જ છે, બે જા દે ભાઈ. હીરા ભુવા ગવૈયો, કોઈ જોવા, કોઈ બેહવા, કોઈ હોભળવા. તમે મારા દીપોના ઘેર મહેમાન છો, ગેમરના ગમનના ઘેરના નહીં. આજ તમે મારા મહેમાન છો. તાસપરી પેથાપુરના દેહીઓ, આપાના મહેમાનો, ફરતા શ્યામાળાના દેહીઓ, ભગવાન બેઠાનું પરમોન રાખશે. મારા દીપોના સેવકને મજા. વટે માર્ગું કોઈ નમ્યું હશે એને હવાયું પરમોણ મારા ફૂલોના ભગવાન રાખશે. પણ ભાઈ લ્યો ગેમર ભાઈ, પરોડીના ત્રણ વાગ હું ખટોણાની માતા જે ચાર દાડા પહેલા બે દાડા પહેલા બોલીશું, એ ત્રણ વાગશે તમારી મારી ચાલી વર્ષની વાત પૂરી થઈ જાય એવું હું ખટોણાની માતા કહું છું. એવું મારા દીપોના ભગવાન કહેશે. દેવરો લાભુ ભાવ કરીને મારા નેવા આવ્યા છો. લ્યો દેવાભાઈ, જન્મનો દાડો છે, તે ઘરનો બાળને ખુશી મેલીને મારા ખુશીના મેળામાં આવ્યા છો. સભાવાળું કે એનું હવાયું પ્રમોળ મારા ફૂલોનો રોમ રાખશે. બારિયાના કાતરાના ઘરિયાળના ફાટા વાળાના મહેમાનો,
માં
ગમણા પ્રગળની વાબરના વધાની દેવી મારા દેવનો રોમ ખમા કર્યું છે.
મળી
જે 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 જે.
લેબડાનો નિશોન રાશિને ખટોળાની ભૂમિકા દીવા નિવેદની અમર્યો સોગો રાશિને દીકરી દીવાની નિશોની રાશિ જગત મેળાવળો મારા નિવન મેવ
મળી.
અવળિયા વગાલને ઉગાળા કૃષ્ણની દેવી.
દીપો આવો ન મારી જે તોળના લેબડાની મારી હોંથોળના દેવન મળનારી ઓ દીપો આવો ન.
ઓ બાપો
એ વગાડો ઢોલી મારી કાળા મેઘાની દીપોની વેળા બની.
લે સભાવાળું ગેમરભાઈ, એ આ ફૂલ હોનાનો, તમારી મહેનત હોનાની, તે તારી દિલમલા ચરમટાની, વિહનગરના મહેમાનો, ડભોળાના દેહીઓ, સભાવાળું મહેશભાઈ, દીપક, ગોમે ગોમોના મોટિયાળું, આ સભામાં નાથ પરનાથના મજા, મારી અઢારે આલમનો મજા. પણ રાતે ત્રણ વાગ આ મારું મહેમાન ધૂણી રે, આ મારું મહેમાન ધૂણી, આ મહેમાન ગતિ મારા દીવાની, મારા ફૂલોની માલિક.
મામા.
અને મારે જે જે બોલવું હશે, મારા પિયાલો લઈને મારે જે જે કહેવું છે, એ ઓકડા લસી આ ઘેરથી ખટોણો જતો રહ્યો, એનું અસ્તોન જતું રહ્યું, એનું મૂળ જતું રહ્યું. આની આ તિથિ તારીખ આવતો મહિનો દાડો આવો આવતા વરહનો રાતે ત્રણ વાગે બોલું, અ નાખા નાતનું મન ઘેર આવે એવું ના બનાવું, મારી ખટોણાની માતાનું વેણ છે બળદેવભાઈ. પણ મારે જે કહેવું છે એ પરોડિયાની વેળા થાય. ધવલભાઈ બારોટ, જે જે મારો ગોણું ગાવું હશે, મોકણોદના મહેમાનો, ખેરવાના દેહીઓ, બિલોદરાના મહેમાનો, જોજો મારો દીપોનો વાહો છે, જોજો મારો વહેણો છે.
માં ધન તને માં.
પણ ભાઈ હું કોઈની થી નહીં, હું કોઈની થાતી નહીં. મારા વેણમાં, મારા દોરમાં, મારી લીટીમાં, મારા વાતમાં રહો. તમારી મારી તરજવાની હરખાઈ આવશે. મારા વાળામાં શેડું નહીં પડે તો હો વર્ષે કોદાળો પાડનાર મળશે નહીં. અને તમે પાડશો જગતમાં મારા સિવાય તમને પૂરનાર મળશે, એવું મારા દેવના ભગવાન કહે છે. પણ જાઓ, આ મારો નાતનો મેળાવડો છે, મારી સભાના મજા. કોઈ ગરીબ માણસ એટો બેહી રહ્યો હશે, કોઈ જોવા આવ્યું, બેહવા આવ્યું, હભળવા આવ્યું. અને એક હજાર ડગલોમાં એક ડગલું કદાચ મારા દીપોના હંગાત આ દોઢો ગૌની વાટમાં જેને જેને ભર્યું હશે, ખબર લેવાય આવ્યું હશે, ચા પાણીના કદાચ રોટલોના નિમિત્તે મારા નેવમ નમ્યું હશે, તો એનું હવાયું પરમો ના રાખું તો મારી ખટોણાની માતાનું વેણ છે.
ઓ આવો સુરેશ રંજિયા,
ભાઈ ભાઈ ભાઈ
હીરા ભુવા, જયમીન સંજય, રાજુ ભુવા, વિક્રમ ભુવા, લખા ભોપાયા દેવી આપણાને નો મળી તો મણખો એળે જો એ.
લ્યો ભાઈ,
મળી મારી હાબરના વેળાની વંથોળ ચુવાળ વાઘનું કરનારી એ મારી ગંગાબાના ઓરતરે નાર વળજે પાવળિયારો.
ખમા વાહ વાહ
લ્યો ગેમર ભુવા, લ્યો દેવ, પચીસ વાપરો, પચાસ વાપરો, હજાર વાપરો, કરોડ વાપરો, એનું હવાયું પરમોન નાલું મારી દીપોનું વેણ છે.
હલો છ સફેદ કરજો, છ સફેદ,
પછી
સફેદ છો.
મુંદ્રાના મહેમાનો, હું ખટોણાની માતા છું. ભગવાન બેઠાનું પરમોન રાખશે, રાત પરોડિયું બેઠાનું મારો રોમ પરમોન રાખશે. પણ હું દીપો જેવી માતા છું, મારો વાહો હશે. રાજુભાઈ, હું દીપો જેવી માતા છું, મારો વાહો હશે.
માં
બહુ વર્ષે ડોડિયા મારા ઘેર દિવાળી આવી છે. પચાસ વર્ષ ખટણા મેં વાટ જોઈ તણ મારા ઘેર દિવાળી આવી છે.
ભાઈ અવાજ કરશો નહીં.
તે સભાવાળો મારી દીકરી દીકરાના મજા, કળ કુવાના મજા, ભોણેજિયાના મજા. પણ ગેમરભાઈ, તમે હવા વાપર્યો એનું હવાઈ પરમાણ મારા ફૂલોના ભગવાન રાખશે. ત્રણસો ને પોસઠ દાડા દિવાળી એવું મારા દેવના રોમ કે છે. પણ ત્રણ વાજે જો મન ઘેર ના લાવી દઉં તો મારી ખટણાની માતાનું વેણ.
એ હવાર બોલે ને દીપો હોજ ના થવા દે, હોજે ઊભી હોય તો દુશ્મન ના ડેલે. હે કાળા મેઘાની દીપો વીજળીનો ચમકારો, ભુવાજીનો છે રાજ ચમકતો સિતારો. એ જે તુલથી આઈ દીપો કુવાસીની વારે, જે તુલથી આઈ દીપો કુવાસીની વારે, ભુવાજી કે દીપો.